ઓલપાડ ભાદોલ ગામના આનંદ આશ્રમમાં ખેડૂતોની એક મિટિંગ મળી હતી, જેમાં પાવર ગ્રીડની લાઈનોના વિરોધમાં ચર્ચા વિચારણા કરી આગળની રણનીતિ નક્કી કરવામાં ખેડૂતોને આયોજન કર્યું હતું, જેમાં ટ્રેક્ટર રેલીથી કલેક્ટર કચેરીના ઘેરાવ અંગેની વાત કરાઈ હતી. પાવર ગ્રીડ કોર્પોરેશન લિમિટેડ કંપનીની લાઈન સુરત જિલ્લાના ઓલપાડ અને હાંસોટ તાલુકાના ગામડાઓમાંથી પસાર થનાર છે. તે અંગે અસરગ્રસ્ત ખેડૂતો સાથે ચર્ચા વિચારણા કરી આગળની રણનીતિ નક્કી કરવા ઓલપાડ ભાદોલ ગામના આનંદ આશ્રમ મુકામે અગત્યની મિટિંગ મળી. ખેડૂતો આંદોલન માટે આક્રમક આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટ્રેક્ટર રેલીથી કલેક્ટર કચેરીનો ઘેરાવ અંગેની વાત કરાઈ હતી. જેમાં સુરત જિલ્લા ખેડૂત સમાજના પ્રમુખ પરિમલ પટેલે ખેડૂતોની આવનારી વીજ ટ્રાન્સમિશન લાઇન તેમજ છેલ્લા 1.5 વર્ષથી ચાલી રહેલા આંદોલન વિશે માહિતી આપી હતી. એમણે જણાવ્યું હતું કે આપણું આંદોલન ધીમે ધીમે વીજ ટ્રાન્સમિશન કંપની સામેથી પૂર્ણ થઈ સરકાર સામે આગળ વધી રહ્યું છે. સરકારની ભૂમિકા આ મુદ્દામાં શંકાસ્પદ જણાઈ રહી છે. એમણે ખેડૂતોને મહાસંમેલન માટે તૈયાર રહેવા તેમજ ટ્રેક્ટર રેલીની તૈયારી કરવા માટે જણાવી દીધું હતું. આ અંગે દર્શન નાયકે કહ્યું હતું કે ખેડૂતોને સંદેશ શક્તિ કળિયુગી વાક્ય યાદ રાખી એને અનુસરવાનો સમય આવ્યો હોવાની વાત કરાઈ હતી. સરકાર ગમે તે પક્ષની હોય, પરંતુ ખેડૂત સમાજ હંમેશા દુઃખના સમયમાં ખેડૂતોની સાથે ઊભો રહ્યો છે અને હંમેશા ઊભો રહેશે. ખેડૂતને સહકારી આગેવાન દર્શનભાઈ નાયક દ્વારા જણાવવાનું કે ભૂતકાળમાં જે લોકો સહકારી સંસ્થામાં બેઠા હતા તે લોકો ખેડૂતો ઉપર જ્યારે આફત આવે ત્યારે અસરગ્રસ્ત ખેડૂતોને સાથ સહકાર આપતા હતા, પરંતુ હાલમાં મેન્ડેટથી ચૂંટાઈને આવતા સહકારી સંસ્થાના આગેવાનો ખેડૂતો ઉપર આફત આવે છે ત્યારે મૌન સેવીને બેઠા છે. ખેડૂતો આવા આગેવાનોને ઓળખી લેવાની જરૂર છે અને ખેડૂતોએ સંગઠિત થઈ અને એક અવાજમાં પાવર ગ્રીડ કોર્પોરેશન સામે પોતાની જમીન બચાવવા માટે મક્કમતાથી લડવાની જરૂર છે. દક્ષિણ ગુજરાતના પ્રમુખ રમેશભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે જ્યારે પણ પાવર ગ્રીડ કોર્પોરેશનની કંપનીના અધિકારીઓ ગ્રામમાં પ્રવેશ કરે ત્યારે કોઈ પણ ખેડૂતોએ પોતાની જમીનમાં પ્રવેશવા દેવા જોઈએ નહીં.
તરીકે તું બેઠેલો હોય તો ખેડૂતની લડતમાં તારે ઉતરવું જોઈએ, એની એ જવાબદારી નથી નિભાવતા. એને લીધે આજે ખેડૂતો ભોગવે. એ બધાએ સમજવાની જરૂર છે. કાલે અમારી ખુરશી રહી કે નહીં હોય, અમે બી ચૂંટણી લડીને હારી ગયા, જીતી ગયા પછી વિચારધારા પછી, પરંતુ પહેલા આપણે ખેડૂતના દીકરા તરીકે આપણે ખેડૂતની વચ્ચે ઉભા રહેવાનો પ્રયત્ન કરવો. તમને કોઈ પગાર આપતો છે? કોઈ લડવું પડે, આવનારી પેઢી માટે લડવું પડે. આ સંસ્થાઓ બચવાની નથી. જે વલ્લભભાઈ વાત કરી, ત્રણ સુગર ફેક્ટરી હાલમાં એવું છે કે ત્રીજો હપ્તો આપે એવી શકીએ આર્થિક પોઝિશનમાં. બારડોલી, કામરેજ અને સાહેબ બીજા પાસે કોઈ પાસે ઓવરડ્રાફ્ટ લેવાનો માલના પૈસા જ ને માલ જ નથી.
એટલે સાયકલ કાં કેવી રીતે ચાલે છે કોઈને ખબર જ નથી પડતી.
એટલે વાયર બદલવા માટેની આની અંદર જાહેરાત છે. અને 220 કેવીની જે લીલો સાંધિયરની આજુબાજુથી ગયેલી છે એ લીલોમાં પણ બદલવાના છે. અને 330 કેવીની જે લાઈન છે ઓલપાડની ચાર બાજુ આખો એક સર્ક્યુલર ટાવરોનું એક આખું નેટવર્ક ઊભું કરવા માટેનો એક પ્રયત્ન છે. એટલે કોઈ બચવાનો નથી, કોઈ જ બચવાનો નથી. જેના ખેતરમાં થાંભલો છે તેને પણ નુકસાન જવાનું છે, કારણ કે કંડક્ટર બદલવા માટે આવવાના છે, વાયરો બદલવા માટે આવવાના છે. એટલે આપણામાં જે સૂતેલો માયલો છે એ જાગી ગયેલો છે અને એને યોગ્ય દિશામાં લઈ જવા માટે ખેડૂત સમાજ ગુજરાત પ્રયત્ન કરે છે.